જય રાજારામ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે કાવ્ય નવ હું તો પૂછું એના વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉના વિડીયોમાં આપણે આઠ સુધી જોઈ ગયા છીએ. હવે આવી કાવ્ય નવ હું તો પૂછું. તો વિદ્યાર્થી મિત્રો, કવિનું નામ શું છે? સુંદરમ. દરેક જણને પાઠના સાથે સાથે કવિનું નામ તમારે યાદ રાખવાનું રહેશે. તો તમારા પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય કે હું તો પૂછું કવિના નામ શું છે, તો તમારે દરેક જણને યાદ રાખવાનું રહેશે કે સુંદરમ. તો વિદ્યાર્થી મિત્રો, દરેક જણ તમારે પુસ્તકમાં ધ્યાન રાખવાનું છે. પાના નંબર પિસ્તાલીસ ઉપર કવિતા આપેલી છે. તો પહેલાં આપણે એ કવિતાને ગાઈ લઈએ, પછી આપણે એના શબ્દાર્થ દ્વારા કવિતાને સમજીશું. તો દરેક જણ પુસ્તકમાં ધ્યાન રાખીને મારા સાથે સાથે પણ તમારે કવિતાનું ગાન કરવાનું છે. તો ચાલો હવે આપણે કવિતા ગાવાનું શરૂ કરીએ. હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખ ચચકતી કીકીઓ કોણે મઢી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂંપળો કોણે કરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોસીની ઝૂંપડી કોણે મઢી? વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી?
હું તો પૂછું કે પોપચે મોઢેલી આ દસ દિશ દેખાતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મોઢેલી આ આંબલાની ચૂંદડી કોણે કરી? તો જો વિદ્યાર્થી મિત્રો, આપણે કવિતા ગાઈ. હવે આપણે આ કાવ્યને શબ્દ દ્વારા સમજવાનું છે. તો દરેક વિદ્યાર્થી ગુજરાતીની નોટમાં શબ્દાર્થ લખવાના પણ છે અને કાવ્ય પણ લખવાનું, એના પછી શબ્દાર્થ પણ તમારે લખવાના રહેશે અને આ કાવ્યને સમજવાનું પણ છે. શબ્દાર્થ તો દરેક વિદ્યાર્થી પુસ્તકમાં ધ્યાન રાખશે. આપણે બે કવિતાને ગાય અને શબ્દાર્થ એના જોઈશું, પછી એને સમજીશું. તો હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? તો વિદ્યાર્થી મિત્રો, ટીલડી એટલે ટીલડી ટીલડી એટલે નાનો ચાંદલો, જડી એટલે જડી એટલે સજ્જડ બેસાડી. જડી એટલે કે સજ્જડ બેસાડી અને ટીલડી એટલે કે નાનો ચાલો, નાનો એકદમ ચાલો કે પછી મોના પીંછાની આંખ. તો ઈશ્વર, હું તો પૂછું કે મોલાની પીંછી એટલે કે ઈશ્વર શ્રેષ્ઠ કલાકાર છે. ઈશ્વર કેવો છે? શ્રેષ્ઠ કલાકાર છે. તેણે દુનિયાને અનેક રીતે શણગારી છે. તેણે દુનિયાને અનેક રીતે શણગારી છે. કવિના ઈશ્વરની કવિના કવિને જે પેલો કવિ લખે છે ગીત, આ કાવ્ય જે લખે છે એ કવિને ઈશ્વરને અજાયબી જોઈને આશ્ચર્ય અને આનંદ થાય છે. આ જે અજાયબી જોઈને આશ્ચર્ય અને આનંદ થાય છે તે પ્રશ્નો દ્વારા પોતાનો આનંદ વ્યક્ત કરે છે. એ પ્રશ્નો દ્વારા એને આનંદનો વ્યક્ત કરે છે. પછી કવિ કહે છે, કવિ શું કહે છે? હું એવું પૂછું છું કે હું એવું પૂછું છું કે મોરના પીંછામાં રંગબેરંગી ટીલડી, જે ટીલડી એટલે કે આંખ, કોણે જડી હશે? મોરના પીંછામાં જે ટીલડી આંખ છે એ કોણે પૂછી હશે, કોને જડી હશે? વળી પૂછું કે મીંદડીની માંજરી સે આંખમાં ચચકતી કીકીઓ કોણે મઢી? મીંદડી એટલે વિદ્યાર્થી મિત્રો, મીંદડી એટલે મીંદડી એટલે કે મીનડી કે પછી બિલાડી. પછી માંજરી, માંજરી એટલે વિદ્યાર્થી મિત્રો મીંદડી એટલે કે મીનડી અને બિલાડી. માંજરી એટલે ભૂરી કીકી વાળી, ભૂરી કીકી વાળી. પછી ચચકતી એટલે ચક ચકતી, ચચકતી એટલે ચળકતી. કીકી એટલે વિદ્યાર્થી મિત્રો, કીકી એટલે આંખની અંદરના એક નાજુક અવયવ, આંખની આંખની અંદરનો એક નાજુક અવયવ. તો મીંગડી એટલે મીંગડી બિલાડી અને માંજરી એટલે ભૂરી કીકીવાળી, ચચકતી એટલે ચળકતી, કીકી એટલે આંખની અંદરનો એક નાજુક અવયવ. તો જુઓ કે વળી હું તો પૂછું કે બિલાડીની બિલાડીની માંજરી આંખ માંજરી આંખ ચચકતી કીકીઓ કોણે મઢી છે? આ ચચકતી કીકીઓ કોને મઢી છે? પછી હું તો પૂછું કે આભલાની ટોચે જ્યાં હાથ ન પહોંચે ત્યાં કૂપળો કોણે કરી? તો આભલાની એટલે વિદ્યાર્થી મિત્રો આભલાની તો આંબે, આંબો, બરોબર. ટોચ એટલે શિખર, ટોચ એટલે શિખર. પછી કૂપળો એટલે કૂપળો એટલે નવ તાજા ફૂટેલા પાન, નવ તાજા ફૂટેલા પાન. હું તો પૂછું છું કે આ આંબાની ટોચે, ટોચે એટલે કે શિખર, આંબાની ટોચે કે જ્યાં આપણો હાથ હાથ ના પહોંચી શકે તો નથી, આપણો હાથ જ્યાં પહોંચી શકતો નથી ત્યાં કૂંપળો કોણે કરી હશે? વળી પૂછ્યું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? ગાવડી એટલે વિદ્યાર્થી મિત્રો ગાવડી એટલે કે ગાય અને ધાર એટલે કે પ્રવાહી પદાર્થની યાતળી પાતળી ધાર. વળી પૂછું છું કે ગાયના પેટે ગાયના પેટે આંચળમાં દૂધની દૂધની ધોળી ધાર ધોળી ધાર કોણે ભરી હશે? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી? એટલે હું તો પૂછું છું કે ચાંદાની થાળીમાં જે ગોળ ચાંદાની થાળી હોય છે એમાં બકરી અને ડોશીની ઝૂંપડી કોને મઢી હશે? જે ચંદ્રમાં ડોશીની ઝૂંપડી અને બકરી હોવાની માન્યતા છે. વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમ ભમતી ભમરડી આ કોણે કરી? આભ એટલે વિદ્યાર્થી મિત્રો, આભ એટલે કે આકાશ, નભ. આભ એટલે કે આકાશ, નભ. એટલે વળી હું પૂછું છું કે આજે આકાશ આભની હથેળીમાં સૂરજની ફરતી ભમરડી કોણે કરી હશે? જે આ આકાશમાં સૂર્ય ભમરડાની જેમ ફરે છે. હું તો પૂછું છું કે પોપચે મઢેલી આ દસ દિશા દેખાતી આંખ મારી કોણે કરી? દસ દિશ એટલે દિશ એટલે દિશા, દિશ એટલે કે દિશા, આપણી જે દિશાઓ છે એ. હું તો પૂછું છું કે પોપચામાં મઢેલી અને દસ દિશાઓમાં ચારે તરફ ચારે તરફ દેખાતી મારી આંખ કોણે બનાવી હશે?
વળી પૂછું કે નવ લાખ તારે મઢેલી આ આભલાની ટોચ ચૂંદડી કોણે કરી? તો નવ લાખ એટલે વિદ્યાર્થી મિત્રો નવ લાખ, નવ લાખ એટલે નવ લાખ કે અસંખ્ય, નવ લાખ કે અસંખ્ય. વળી પૂછું છું કે નવ લાખ તારાઓમાં તારાથી મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી હશે? જ્યાં નવ લાખ તારાઓની અસંખ્ય, આપણે ગણી ના શકાય એવી સંખ્યાઓ, નવ લાખ તારાની આ મઢેલી આ આભલાની ચૂંદડી કોણે મઢી હશે? આકાશરૂપી ચૂંદડીમાં અસંખ્ય તારાઓ હોય છે. આકાશમાં તો અસંખ્ય તારાઓ છે, ગણી શકાતા નથી, એવી કોણે મઢી હશે? તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કવિતાનું ગાન કરાવ્યું અને કવિતાને સમજાવ્યું, અને આપણે કવિતા દ્વારા આપણે એના શબ્દાર્થ પણ આપણે જોયા. તો એ શબ્દાર્થ તમારે ગુજરાતીની નોટમાં પણ તમારે આ શબ્દાર્થ ગુજરાતીની નોટમાં પણ તમારે લખવાના રહેશે. તો તમે આ શબ્દાર્થ પહેલાં જુઓ, કાવ્યનું નામ લખજો, પછી કવિનું નામ લખજો, પછી નીચે કવિતા લખી અને એના શબ્દાર્થ તમારે લખવાના છે. પછી આપણે સ્વાધ્યાય એ આગળના વિડીયોમાં જોઈશું. અસ્તુ.